આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. તેમાં બોટાદની વાત કરીએ તો બોટાદમાં પણ શહેર તેમજ ગ્રામીણ વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો અને તેના કારણે વાતાવરણમાં ઠંડક, શહેરીજનોએ રાહત મેળવી છે. ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે પવન સાથે વરસાદની શરૂઆત. શહેરના લગભગ તમામ વિસ્તારોમાં વરસાદ થતા ખેડૂતો અને શહેરીજનોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. Paliyad road, Jyotirgram circle, Bhavnagar road, Haveli Chowk સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો.
ઘણા સમયથી રાહ જોતા હતા વરસાદની અને બિયારણ ફેલ થવું એવું હતા અને આજ વરસાદ આવી ગયો. સારું, ખુશી આનંદ છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા રઘુવીર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રઘુવીર, બોટાદમાં પણ બપોર બાદ વરસાદ પડ્યો છે. ગ્રામીણ શહેરી વિસ્તારમાં કેવો વરસાદ આખરે નોંધાયો?
નીતિ, વાત કરવામાં આવશે જે પ્રમાણે વરસાદની મીટ માંડીને જે ખેડૂતો બેઠા હતા અને ખેડૂતોને ભારે ચિંતા હતી કે તેમણે જે વાવેલું જે બિયારણ છે તે બિયારણ બળી ન જાય જેની રાહ જોઈને બેઠા હતા, ત્યારે મેઘરાજા હાલ બોટાદ શહેર અને ગ્રામ્ય પંથકમાં બપોર બાદ જોરદાર વરસી રહ્યા છે. ગાજવીજ અને પવન સાથે વરસાદ શરૂ થયો હતો. ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે બપોર બાદ વરસાદ શરૂ થતા શહેરનો જે પાળિયાદ રોડ છે, જ્યોતિગ્રામ સર્કલ હોય, ભાવનગર રોડ, હવેલી ચોક સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને વરસાદ થતાની સાથે જ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જી નીતિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.